લોકસભાની ચૂંટણી જાહેર થયા બાદ તમામ ઉમેદવારો પોતપોતાના પ્રચાર પ્રસારમાં લાગી ગયા છે અને જે ઉમેદવારોના નામની જાહેરાત થઈ ચૂકી છે તેઓ પોતાના વિસ્તારમાં સભાઓ ગજવી રહ્યા છે, લોકો સાથે ડોર ટુ ડોર મુલાકાત કરી રહ્યા છે અને પોતાના પ્રચારને તેજ બનાવી રહ્યા છે. હાલની પ્રવર્તમાન સ્થિતિની વાત કરવામાં આવે તો કોંગ્રેસ માટે સૌથી મજબૂત બેઠક હાલ બનાસકાંઠા માનવામાં આવી રહી છે, કેમ કે વાવના ધારાસભ્ય ગેનીબેન ઠાકોરના નામની જાહેરાત તો અહીંથી થઈ છે, પરંતુ geniben thakor જેવી રીતે પ્રચાર પ્રસાર કરી રહ્યા છે, તમામ સમાજના લોકોને એક લઈને તેઓ કામ કરી રહ્યા છે, તેના કારણે આ તેમના માટે મજબૂત પોઈન્ટ માનવામાં આવી રહ્યું છે. આ સંદર્ભમાં હવે ચૌધરી સમાજના આગેવાન behma chaudharyએ પણ ગેનીબેન ઠાકોરને સમર્થન આપવાની વાત કરી છે અને ખેડૂતો તેમજ સમાજના લોકોને આહવાન કર્યું છે. શું કહી રહ્યા છે ભેમાભાઈ ચૌધરી, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ગુજરાતમાં લોકસભાની ચૂંટણીના પડઘમ વાગી ચૂક્યા છે. 7 મેના રોજ ગુજરાતમાં લોકસભા ચૂંટણી માટે મતદાન થવાનું છે અને જેને લઈને ખાસ કરીને આ વખતે કોંગ્રેસ દ્વારા બનાસકાંઠા સીટ પર ઠાકોર સમાજની દીકરી ગેનીબેન ઠાકોરને ટિકિટ આપવામાં આવી છે, જે વાવના ધારાસભ્ય પણ છે. તેને લઈને ઠાકોર સમાજની સાથે અન્ય સમાજના લોકોને પણ એકત્ર કરવાનું કામ geniben thakor કરી રહ્યા છે. geniben thakor દ્વારા દરેક જગ્યાએ જ્યારે સભાઓ ગજવવામાં આવતી હોય છે ત્યારે આ ટિકિટ છે તે ગેનીબેનને નથી મળી, તે ઠાકોર સમાજને મળી છે, તે પ્રકારની વાત કરીને તેઓ મતદારોને પણ આકર્ષવાનો પ્રયાસ કરતા નજરે પડી રહ્યા છે. થોડાક સમય અગાઉની વાત કરવામાં આવે તો ગેનીબેન ઠાકોરના સમર્થનમાં રબારી સમાજ આવ્યો હતો ને આગામી સમયમાં જે લોકસભાની ચૂંટણી છે તેમાં ગેનીબેન ઠાકોરને બહુમતીથી જીત અપાવવાની વાત છે તે રબારી સમાજના આગેવાન ઠાકરસિંહ રબારીએ કરી હતી. ત્યારબાદ હવે ચૌધરી સમાજના આગેવાન પણ ગેનીબેન ઠાકોરના સમર્થનમાં આવ્યા છે અને તેમણે સભાઓ ગજવતી દરમિયાન કહ્યું છે કે આ લડાઈ હવે આપણા અસ્તિત્વની લડાઈ છે, એટલે કે ખેડૂતોને લઈને તેમણે મહત્વની વાત કહી છે, જેમાં તેમણે એવો આક્ષેપ પણ કર્યો છે કે બનાસકાંઠામાં જે સહકારી મંડળીઓ છે ત્યાં જે તાનાશાહી ભર્યું વર્તન ચાલી રહ્યું છે, વલણ ચાલી રહ્યું છે, તેની સામેની આ લડાઈ છે. પહેલાં તો behma chaudhary શું કહી રહ્યા છે તે સાંભળી લો.
અને આખા ગુજરાતની ઈચ્છા છે કે બનાસની બેન ગેનીબેન જીતવી જોઈએ. તો આપણા આમ તો સંસ્કૃતિ પ્રમાણે કોઈ મહેમાન આવ્યા હોય તો એમનું પણ સ્વાગત કરવું જોઈએ. અને આમ આદમી પાર્ટીમાંથી ક્રાંતિકારી નેતા જ્યારે આપણી વચ્ચે હોય, અને હું ડીસા તાલુકાના પ્રમુખ અજમલજીને વિનંતી કરીશ કે એમનું સ્વાગત કરીશું, કારણ કે આપણે સ્વાગતમાં ભૂલી ગયા એમનું નામ. અને જ્યારે એમને પણ એક ઈચ્છા છે કે અહીંયા ગેનીબેન જીતવા જોઈએ અને જીતાડવા માટે મોડાસાથી અહીંયા આપણી વચ્ચે હાજર રહ્યા છે. મિત્રો, અત્યારે આ લડાઈ આપણા અસ્તિત્વની છે, આ લડાઈ આપણા ખેડૂતોની છે, આ લડાઈ આપણા દરેક જ્ઞાતિની છે. સામે જેમ હમણાં ઠાકરસિંહભાઈએ કીધું કે ખૂબ તાનાશાહી છે. ડેરીની અંદર જઈએ તો ચેરમેન મંત્રી પહેલેથી હાથ જોડે કે બાપજી ભલા થાજુ, ફોટા ના પડતા કે ડેરી બંધ થઈ જશે.
સહકારી મંડળીમાં જઈએ તો ત્યાં ધિરાણ નથી મળતા. આ પ્રકારની તાનાશાહી દાદાગીરી બનાસકાંઠામાં ઘણા સમયથી વધી ગઈ છે અને એનો એક જ જવાબ છે કે ગેનીબેનને સાહેબ જંગી બહુમતીથી જીતાડો. આ દાદાઓ બધાએ ખોવાઈ જશે. ગેનીબેન વારંવાર કહે છે કે આપણે ત્યાં તો બે દાદા છે, એક હનુમાન દાદા અને એક ગણપતિ દાદા, એના સિવાય કોઈ દાદા નથી. પરંતુ આ તાનાશાહીનો જવાબ આપવા માટે ગેનીબેને ફક્ત તમારા પાસે, જો આપણે ગેનીબેનને બેન માન્યા હોય તો મામેરા રૂપી તમારા પાસે એક મતની માગણી કરે છે. એક બાજુ પૈસાદાર થેલાઓ લઈને નીકળવાના છે અને એક બાજુ આપણા ખેડૂતની દીકરી ગેનીબેન આપણી સામે બેઠા છે. અને આજે ગેનીબેને આપણે જોયું કે ફક્ત વાવ વિધાનસભાના ધારાસભ્ય હોવાના નાતે ધારાસભ્ય તરીકે બનાસકાંઠાનો કોઈ પણ ને તકલીફ હશે તો એનો અવાજ વિધાનસભામાં સાહેબ ઉઠાવ્યો છે, એનો જવાબ પણ આપ્યો છે. અને આ તો લોકસભાની ચૂંટણી છે. બનાસકાંઠામાં આપણા જીવાદોરી સમાન એક સિવિલ હોસ્પિટલ હતી, એ પણ સાહેબ આ લોકોએ પડાવી લીધી. આજે દરેક જગ્યાએ ખૂબ તકલીફ પડી, સારી હોસ્પિટલ પણ બનાવી નથી શક્યા. વિકાસની મોટી મોટી વાતો કરે છે અને એનો જવાબ આપવા માટેનો આ સમય છે. વધારે વાત નહીં કરતા, આપણી વચ્ચે આપણા બેન ગેનીબેન છે, તો ગેનીબેનને વિનંતી કરીશ કે આ સભાને સંબોધન કરશે ગેનીબેન.
હાલ જેવી રીતે ભેમા ચૌધરીએ સભા દરમિયાન ખેડૂતોને આહવાન કર્યું છે કે જે પ્રકારની તાનાશાહી અને વર્તન ડેરીના જે મંત્રીઓ દ્વારા કે ત્યાંના જે ડિરેક્ટરો દ્વારા કરવામાં આવી રહ્યું છે તેના કારણે હવે આપણને જડબાતોડ જવાબ આપવો પડશે અને તેના માટે તેમણે વાવના ધારાસભ્ય ગેનીબેન ઠાકોરને જીતાડવા માટે લોકોને આહવાન કર્યું છે. જેવી રીતે geniben thakor છે તેમના પ્રચારનો અલગ અલગ અંદાજ નજર આવતો હોય છે, સાથે જ હવે તેઓ તમામ સમાજના લોકો સાથે એક રહીને તેઓ લોકસભાની ચૂંટણી લડવા જઈ રહ્યા છે. ત્યારે તેઓ પણ હંમેશા કહેતા આવ્યા છે કે અઢારે આલમનું સમર્થન તેમને પ્રાપ્ત થઈ રહ્યું છે. રબારી સમાજ હોય, thakor samaj હોય કે પછી જે chaudhary samaj હોય, તમામે તમામ સમાજ હવે ગેનીબેન ઠાકોરના સમર્થનમાં આવતા નજરે પડી રહ્યા છે. એટલે આ ભારતીય જનતા પાર્ટી માટે એક મોટો પડકાર માનવામાં આવી રહ્યો છે. હવે જોવાનું રહ્યું કે આગામી સમયમાં બનાસકાંઠાના શું સમીકરણો રહેવાના છે અને ખાસ કરીને thakor samaj અને આંજણા ચૌધરી સમાજની જનસંખ્યા છે તે બનાસકાંઠા બેઠક ઉપર ખૂબ જ પ્રભુત્વ અને નિર્ણાયક માનવામાં આવતી હોય છે. હવે જોવાનું રહ્યું કે chaudhary samaj છે તે ગેનીબેન ઠાકોરના સમર્થનમાં આગામી સમયમાં આવે છે, કેમ કે ભીમાભાઈ ચૌધરીએ જેવી રીતે ખેડૂતોને આહવાન કર્યું છે તેના કારણે હવે રાજકીય સમીકરણો બનાસકાંઠાના બનતા દેખાઈ રહ્યા છે અને ગેનીબેન તેમજ કોંગ્રેસ માટે બનાસકાંઠા સીટ છે તે ખૂબ જ મજબૂત માનવામાં આવતી હોવાના હાલ પ્રાથમિક સમીકરણો ધ્યાને પડી રહ્યા છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને વધુમાં વધુ શેર કરો. નમસ્કાર.